તો ગુજરાતમાં શિક્ષણ વિશે મોટા મોટા દાવાઓ થઈ રહ્યા છે પણ એ દાવાઓ કેટલા સાચા છે તેનું એક ઉદાહરણ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલી રાણપુર ઉદાવાસ પ્રાથમિક શાળામાં જોવા મળ્યું આ શાળા ઓગણીસો છન્નું સત્તાણું માં બની હતી જે હવે ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે જોખમી હોવા છતાં બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રાણપુર ઉદાવાસની શાળા શિક્ષણ વિભાગની પોલ ખોલી રહી છે આ શાળા વર્ષોથી જર્જરિત હાલતમાં છે શાળામાં હાલમાં એકસો એક બાળકો અભ્યાસ કરે છે જે વરસાદ વચ્ચે પણ આ જર્જરિત શાળામાં ભણવા માટે મજબૂર બન્યા છે જૂનવાણી ઢપથી નિર્માણ પામેલી આ શાળાની છત નળિયાની છે જે પણ તૂટેલી હાલતમાં છે ઠેર ઠેર નળિયા તૂટેલા હોવાથી ચોમાસું હોય કે ઉનાળો

બાળકો ભણે છે વરસાદી માહોલ માં પાણી પડતું હોય તો કેવી મુશ્કેલી સર્જાય છે પણ આ બધું ખસી